નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પરિચય યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ 22 ફેબ્રુઆરી 2024ની આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ખેડૂત મિત્રો માટે ફરીવાર માઠા સમાચાર. ફરી ગુજરાતની અંદર માવઠાનો કહેર જોવા મળશે. 25-26 તારીખ દરમિયાન ગુજરાતની અંદર ફરીવાર કમોસમી વરસાદની સંભાવના છે. તો કયા કયા વિસ્તારની અંદર વરસાદની શક્યતા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થતાં ગુજરાતમાં ફરીવાર 3 દિવસ માવઠું જોવા મળે તેવી શક્યતા, તો તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક આપીને શેર કરી દેજો. ખાસ કરીને અત્યારે ગુજરાતની અંદર 2 દિવસ વાતાવરણમાં પલટો આવ્યો હતો, ત્યારબાદ હવેથી 25 તારીખ સુધી વાતાવરણ સાવ સૂકું રહેવાની શક્યતા રહેલી છે. પરંતુ એ સાથે જ 23-24 તારીખ દરમિયાન ફરીવાર એક મોટું બહોળું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, જેના કારણે ગુજરાતમાં ફરીવાર માવઠું પડી શકે છે. જેમાં 25, 26 અને 27 તારીખ દરમિયાન ગુજરાતના હવામાનમાં ફરીવાર પલટો જોવા મળશે. તેમજ ગુજરાતના મોટાભાગના વિસ્તારની અંદર હળવા તો ક્યાંક છાંટછૂટ જોવા મળે તેવી સંભાવના રહેલી છે. કોઈ ભારે માવઠાની શક્યતા જણાઈ રહી નથી, પરંતુ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતની સાથે જ મધ્ય ભારતમાં પણ અસર કરશે, જેના કારણે ગુજરાતમાં પણ વરસાદની સંભાવના દેખાઈ રહી છે. ખાસ કરીને 24 તારીખની સાંજ દરમિયાનથી વાતાવરણમાં પલટો જોવા મળશે. ઘાટા વાદળો ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોની અંદર જોવા મળે તેવું અનુમાન છે. તે સિવાય 25-26 તારીખ દરમિયાન ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છમાં હળવા સામાન્ય તો કોઈક જગ્યાએ મધ્યમ ઝાપટું જોવા મળે તેવી સંભાવના રહેલી છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતની અંદર કોઈ ભારે કે સામાન્ય માવઠાની શક્યતા જણાઈ રહી નથી, પરંતુ વાતાવરણમાં અવશ્ય પલટો જોવા મળશે અને ઘાટા વાદળો અમુક અમુક જગ્યાએ જોવા મળે તેવું અનુમાન છે. ઓવરઓલ ગુજરાતની અંદર વાતાવરણમાં પલટો આવે તેવી સંભાવના દેખાઈ રહી છે. વાત કરીએ તો વરસાદની સંભાવના ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા તેમજ અરવલ્લીના ભાગોની અંદર પણ થઈ શકે છે. વધુ વરસાદની શક્યતા પવન સાથે થરાદ છે, રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તાર છે, અંબાજી છે, આબુ, ડીસા, પાલનપુર, ભટસન તેમજ ધાનેરા હોય, વિસનગર, ખેડબ્રહ્મા અને રાધનપુર અને સુઈગામ એટલા વિસ્તારની અંદર વરસાદની વધુ સંભાવના છે. જ્યારે મોઢેરા, મહેસાણા છે, પાટણ, સિદ્ધપુર, વડનગર, ઈડર સહિતના ભાગોની અંદર સામાન્ય વરસાદી ઝાપટા એટલે કે છાંટછૂટ જોવા મળે તેવી શક્યતા રહેલી છે. તે સિવાય મોડાસા, માંડલી, અરવલ્લીના ભાગો, મહીસાગરના વિસ્તારની અંદર પણ કડાણા સહિતના ભાગોની અંદર સામાન્ય ઝાપટા પડે તેવી શક્યતા દેખાઈ રહી છે. કચ્છના આડેસર, રાપર, ભુજ, ધોળાવીરા તેમજ લોધરાની સહિતના ભાગોની અંદર પણ 25-26 તારીખ દરમિયાન વરસાદની સંભાવના દેખાઈ રહી છે. જ્યારે મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, ગાંધીનગર, કડી, વિરમગામ સહિતના ભાગોની અંદર પણ સામાન્ય છાંટછૂટ તેમજ ઝાપટું પડે તેવી શક્યતા રહેલી છે. તેમજ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતની અંદર કોઈ ખાસ શક્યતા જણાઈ રહી નથી, પરંતુ જો અપડેટ મળશે અને ફેરફાર થશે કોઈ બી તો અવશ્ય માહિતી આપતા રહીશું. પરંતુ ખાસ કરીને અત્યારે પવનની ઝડપમાં નોંધપાત્ર વધારો થયો છે. 23 તારીખ બાદ ફરીવાર ઉત્તર પૂર્વના પવનો જોવા મળશે. આ સાથે જ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જેના કારણે ગુજરાતના ખેડૂત ભાઈઓને ભારે નુકસાની પહોંચે તેવી સંભાવના છે, કારણ કે આ સિસ્ટમ બહુ મોટી છે. સાથે જ ઓવરઓલ વાત કરવા જઈએ તો મોટાભાગના ભારતના રાજ્યોની અંદર આ સિસ્ટમ અસર કરશે. ઉત્તર ભારતની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે આ સિસ્ટમ થોડી ગુજરાતની નજીકથી પસાર થઈ રહી છે, જેના કારણે ઉત્તરના ભાગોની અંદર વધુ સંભાવના દેખાઈ રહી છે, જેમાં ખાસ કરીને રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારની અંદર વરસાદની વધુ શક્યતા રહેલી છે. આ સિસ્ટમની અંદર જે થરાદ આજુબાજુ બનાસકાંઠાના વિસ્તારની અંદર 2 દિવસ દરમિયાન જોવા મળ્યો હતો વરસાદ, તે દરમિયાન આગામી 25, 26, 27 તારીખ દરમિયાન એ ભાગોની અંદર ફરીવાર જોવા મળે તેવું અનુમાન દેખાઈ રહ્યું છે. એટલે તમામ ખેડૂત ભાઈ નોંધ લેવી, કારણ કે આ ઝાપટા દરમિયાન મોટાભાગના ખેડૂતોને રાયડો હોય કે પછી એરંડા, જીરું, ધાણા સહિતના પાકોને ભારે નુકસાની પહોંચી છે. આવનાર દિવસોમાં ફરીવાર કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને આ માવઠું અસર કરે તેવી સંભાવના છે, જેના કારણે ખેડૂતોના ઊભે ઊભા પાકને ભારે નુકસાની પહોંચે તેવી સંભાવના છે. અને અત્યારે ખાસ કરીને શિયાળુ પાકની કાપણી પણ શરૂ છે, એટલે તમામ ખેડૂતોને અપીલ છે કે તે તેની સુવિધામાં રહે, કારણ કે 25, 26 અને 27 તારીખ દરમિયાન ચોક્કસપણે વાતાવરણમાં પલટો જોવા મળશે. અને આ ઝાપટું ક્યાં પડે તે ચોક્કસ હાલ તો વિસ્તાર નક્કી ન હોય, પરંતુ અમે જણાવ્યા તે મુજબની અંદર પડે તેવી શક્યતા હાલની અપડેટ મુજબ જાણવા મળી રહી છે. તો મિત્રો, આ અત્યારની સવારની અપડેટ. ફરી એક નવા વિડીયો સાથે મળીશું. આજ માટે આટલું જ.